દુધઇ સબ બ્રાન્ચ કેનાલ જે કચ્છના ભચાઉમાં આમરડી નજીક આવેલી છે, ત્યાં ઠેર ઠેર ગાબડા ક્યાંક કેનાલમાં જોવા મળી રહ્યા છે. કેનાલમાં ક્યાંક સફાઈ જ થઈ નથી. રિપેરિંગ અને સફાઈ કામે સરકારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટર કાગળ પર સફાઈ બતાવીને બિલ બનાવી દેવામાં આવશે. હાલમાં કેનાલની પાણી છોડવામાં આવશે ત્યારે કેનાલમાં ગાબડા પડે છે, જેના કારણે કેનાલ તૂટે તો આજુબાજુના ખેડૂતોની જમીનને, પાકોને વ્યાપક નુકસાન થવા માટે ચિંતા ખેડૂતોને સતાવી રહી છે.
કલ્પેશભાઈ, આ જે કેનાલમાં હમણાં ખાસ કરીને કચ્છમાં જે તૂટેલી છે, એમાં ખાસ કરીને દુધઇ સબરાજ કેનાલ તૂટેલી પડી, શું કહેશો, આ કેટલા ટાઈમથી છે?
આ લગભગ 2 એક વર્ષથી આવું જ છે.
અચ્છા, અને આ કેનાલ આમ આગળ પણ કેટલી તૂટેલી છે?
આગળ સમજી લો ને તમે કે આમ કુંભારડી મોગલધામ સુધી અને આમ મોરગર સુધી તૂટેલી જ છે.
અચ્છા, તૂટેલી છે. મતલબ આ આજ દી સુધી ક્યારે માટી કાઢવામાં આવી છે કે ક્યારે?
ના, એકે વખત નહીં. જ્યારથી કેનાલ નવી બની છે ત્યારથી કરીને અત્યાર સુધી એક વખત રિપેરિંગ કરવા આવ્યા હતા, પણ નાનું મોટું કરીને પાછા જતા રહ્યા છે.
અચ્છા, હા,
બાકી માટી કાઢી નથી, થીગડા મારેલા છે ખાલી.
હાલ તો સફાઈ તો કરવા માટે આજે આ લોકો ઓર્ડર આપેલો હતો કે સફાઈ થશે, તો આ વિસ્તારમાં અહીંયા થઈ જ નથી સફાઈ એવું.
શું કહેશો?
સરકારશ્રી ઓર્ડર આપ્યો તો અમને ખ્યાલ નથી, પણ સફાઈ મતલબ એકે વખત નથી થઈ,
મતલબ આજ દી સુધી સફાઈ થઈ નથી.
થઈ જ નથી. ના, બિલકુલ નથી થઈ. આ માટી અંદરથી માટી કાઢવામાં આવી જ નથી ક્યારે પણ.
અચ્છા, તો હવે પાણી આવશે, બરાબર?
હવે
પાણી આવશે અને એના કારણે કદાચ પાણી ભરાશે, તૂટશે તો ખેડૂતોને નુકસાન થશે, શું કહેશો આમાં?
હા, તો 100% 100 ખેડૂતોને જ નુકસાન છે, મોટા પાયે નુકસાન છે.
અને એનો ખર્ચો તો પછી કોણ આપશે? એટલે તકલીફ તો પડવાની ખેડૂતોને, શું કહેશો એ બાબતે તમે પણ?
ખર્ચો તો ક્યાં કોઈ આપતું જ નથી, સરકારે નથી આપતી.
સાચી વાત છે. તો ખાસ કરીને આ કેટલા સુધી આ આમ આગળ તૂટેલી છે હજી પણ આગળ?
આમ સમજી લો ને અમારી આંબરડીની હદમાં અને આમ મોગલધામ સુધી લગભગ બધી જગ્યાએ ઘણી જગ્યાએ તૂટેલી છે અને કેનાલની અંદર માટી ઘણી બધી છે.
અચ્છા, રિપેર થઈ જ નથી. અચ્છા, પાણી પણ આવવાનું છે, તો પાણી કેટલા દિવસ સુધી પહોંચશે કાંઈ તમને?
એ તો હવે સરકારશ્રીને ખબર ક્યારે પાણી આવે, શું આવે.
અચ્છા, પાણી છોડવામાં આવ્યો છે એમ કહે છે. કાકા, તમે શું કહેશો? પાણી મૂકવામાં આવ્યો છે કેનાલમાં અને કહે છે કે 3 દિવસ પછી ભચાઉ પાણી આવશે, તો આ કેનાલની જે સાફ સફાઈ ને મરામત કરવાની હોય તો આજ દી સુધી અહીંયા ક્યારે સાફ સફાઈ કે
હમ. હા. હમ.
જોવા નથી મળી.
કરવામાં આવી છે કે?
ના, નથી આવી ને.
અચ્છા
કારણ કે 2 વર્ષ પહેલાં અહીંયા મિટિંગ થઈ હતી ત્યારે કે એ વર્ષે કરી દેશે, સાફ થઈ નહીં.
કેમ નથી થતી એમ સફાઈ?
પાછી આવતી આ ગઈ સલાઈ નથી અને પાછા અત્યારે કાંઈ થવાનું નથી.
અચ્છા
પાણીનો ઓર્ડર થયો છે પણ કેનાલની હાલત તો એ નહીં છે.
અચ્છા અચ્છા,
બધાને ખેડૂતને તકલીફ જ થવાની છે ને, એકને નહીં, બધા ખેડૂતને તકલીફ થવાની છે.
બરાબર
બાકી આ બધા બિલ બની જતા હોય એવું મને તો લાગે છે.
બરાબર. અચ્છા, હવે
સફાઈ નામે બિલ થઈ જાય,
હા,
એટલે એમ કહે છે કે ભાઈ આની અંદરથી માટી પણ કાઢવામાં નથી આવી.
કાંઈ આ થયું જ નથી જેમ થઈ તેમ. આ તો પહેલે જ ભડાકે તૂટી ગઈ છે જેમ ચાલુ થઈ તેમ આ ભાગ તો.
અચ્છા, એટલે મતલબ 4 વર્ષ, 3-4 વર્ષ થઈ ગયા.
હા, થઈ ગયા હશે.
અચ્છા,
રિપેરિંગ નથી થતી. શું આમાં ખેડૂતો આ લોકો ક્યાં રજૂઆત તમે કરતા નથી કે શું?
રજૂઆત કરતા હો કિસાનવાળા તો એ કોઈ કેવી રીતે કરે છે ને શું કરે છે, દાદ દે છે કે નથી દેતા, શું આપણું સંગઠન તો બધાનું આપણું હોવું જોઈએ ને ખેડૂતનું.
100%.
આપણે ખેડૂતોને જાગૃત બનવું પડે, આ બાબતે કંઈક રજૂઆત કરવો જોઈએ કે
હા, કરવી પડે, આગળ જવું પડે, ઓફિસમાં જવું જોઈએ, એના માથે ગામની 5-10 હમણાં બધાને જવું પડે તો આ બધાની ખબર પડે. એને પાસે જીઆર લ્યો કે થયું કે નથી થયું, કે આગળનું શું થયું, કે પૈસા ખવાઈ ગયા કે શું થયું, કે શું કરવું પડે.
આ સબબ્રાન્ચ છે દુધઈ, બરાબર.
હા
અને મેન કેનાલમાં પણ આવી રીતના ગાબડા છે, એમાં ત્યાં પણ આવી રીતના હાલત જોવા મળી રહી છે.
હા,
એટલે ઠેર ઠેર વિસ્તારમાં તમે આમ આવી રીતના જ હાલત છે બધી જગ્યાએ.
ટપરથી જાય છે જે,
આ બધા આજ ચાલે તો હોય, બીજું શું.
એટલે આ મતલબ જે ટપર જાય છે પાણી એમાં પણ આવા જ ગાબડા છે.
હવે એમાં તો હવે આપણે જોયેલું નથી, પણ હશે આવી રીતે જોયે, બીજું શું હોય એમાં.
તો મતલબ કાગળ ઉપર બિલ બની જતા હોય, લેખા હોય.
આ ટપ્પરવાળી તો હજી કદાચ મને લાગે, પણ આ તો આ દેખાય છે ને બધું. આપણા આ વિસ્તારમાં મુગલથી કરીને અમારી આંબેડીને હદોદી આવે 5-10 ટકાને તૂટેલી છે.
તમારી અહીંયાથી પાણી પીએ, જમીન અહીંયા તમારી બધી બાજુમાં છે, તૂટે અને આ કેનાલ કદાચ તૂટે તો
હા હા હા, આ રીતે મારી બાજુમાં જ છે, તો ટોટલ નુકસાન
તેના આ સરકારી અધિકારી પહેલાંથી તકેદારી લેવી જોઈએ ને આ સફાઈની.
લેવી જ પડે ને, એક્શન તો લેવું જ જોઈએ ને,
તો તંત્રને
તો તંત્રને સમાજ શું રજૂઆત છે આ બાબતને લઈને?
કરવું જોઈએ એમ, આ બધી કામગીરી થવી જોઈએ.
કામગીરી થવી જોઈએ, સાચી સાચી કામગીરી થવી જોઈએ.
આપણો કહેવાનો મતલબ એ થાય છે,
હાલમાં તમને ક્યાં આમ કામગીરી જોવા નથી મળતી, તૂટેલ છે
જે તે વખતે પાછું જ્યારે પાણી ચાલુ થવાનું હોય ત્યારે રિપેર થવાનું હોય, પછી પાણી ચાલુ થઈ જાય પછી નીકળી ગયા 12 મહિના.
તો આ વખતે તો એમ કહેવામાં આવે છે કે કચ્છની કેનાલ જેની સાફ સફાઈ કરી છે એટલા માટે બંધ રાખી છે અને હવે આ કામ થઈ ગયો છે એવું કહેવામાં આવે છે. શું કહેશો?
થયું જ નથી ને, કામ જ ક્યાં થયું, સફાઈ જ નથી થઈ ને.
સફાઈ થઈ જ નથી.
તો સફાઈને નામે શું છે? આ લોકો બિલ જ બની જાય એવું કે આક્ષેપ ખેડૂત કરી રહ્યા છે અને તમે પણ કરી રહ્યા છો આ બાબતને લઈને.
હા હો, એમ એવું જ હોતું હોય ને. હા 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 હા, 100% બધી પબ્લિક કરી દે, એક હું નહીં,
એટલે ક્યાંક ને ક્યાંક કહેવાનો મતલબ ક્યાંક કાગળ ઉપર થતી હોય એવું લાગી રહ્યું છે.
તો અહીંયાના સ્થાનિક
એવું દેખાય છે, એમ એવું લાગે છે આપણાને.
ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતને લઈને ક્યાંક તમે ધ્યાન,
કોઈ કાંઈ ધ્યાન દેતું નથી, આપણી રાડ કોઈ સાંભળવા રાજી નથી,
સ્થાનિક નેતાઓ જે છે એને પણ ક્યારે ખરેખર આવી આ તૂટેલની મુલાકાત લીધી છે હજી સુધી?
મને લાગતું નથી એમ.
બરાબર. તો હવે તંત્ર પાસે શું માંગ છે કે આ કેનાલની બાબતને લઈને તમારી?
જલ્દીથી જલ્દી રિપેર કરે તો સારું એમ.
તંત્રને આ બધું કરવું જોઈએ તો વધારે સારું, નકા ખેડૂતને તો આજ કફોરી હાલત છે. ખેડૂત ક્યાં જાય મને એ કહો તમે, ખેડૂતને કોણ રાડ સાંભળે? ઉપરવાળો અત્યારે આ છેલ્લો નથી સાંભળતો ને સરકાર નથી સાંભળતી. કહેવાનો મતલબ મારો એ થાય છે એમ.
સાચી વાત. મતલબ કોઈ રાડ સાંભળતો નથી સરકાર એને.
ઉપરવાળો તો કુદરતી છે, પણ સરકારને તો સાંભળવું જોઈએ કે ના સાંભળવું જોઈએ એમ મારો કહેવાનો મતલબ એ થાય.
હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક આહિર અને આપ જોઈ રહ્યા છો Divyang News. હવે આ વાત કરવી છે આજે આપણે કચ્છ નર્મદા કેનાલની, કારણ કે જીવાદોરી સમાન એટલે કચ્છની નર્મદા કેનાલ, અને નર્મદા કેનાલમાં 15 તારીખથી કચ્છની કેનાલ છે, મુખ્ય કેનાલ, એમાં પાણી છોડવામાં આવ્યું છે. પરંતુ પાણી પહોંચતા હજી કચ્છમાં એમ કહેવાય છે કે 3 દિવસ પછી અહીં પાણી ભચાઉ પહોંચી શકે છે. તે અહીંના સ્થાનિક ખેડૂતોના પણ એવા અનેક પ્રશ્નો આવ્યા છે કે નર્મદા કેનાલ છે એમાં જે સફાઈનું કામ અને રિપેરિંગનું કામ કરવામાં આવી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એવા પ્રશ્નો ઉઠ્યા છે અને મીડિયા સમક્ષ પણ લોકો આવ્યા છે. ત્યારે સ્થાનિક ખેડૂતોની પણ એવી ફરિયાદ આવી છે કે આપ પાછળ જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે બતાવશે કે આ જે છે એ કેટલા સમયથી, કેટલા વર્ષોથી આવી કેનાલ તૂટેલી પડી છે. આ કેનાલ જે છે તે દુધઇ સબ બ્રાન્ચ કેનાલ છે, લુણવા આમરડી રોડ વચ્ચે આવેલી છે. મોગલધામથી નજીક નીકળતી કેનાલ છે અને અહીંથી દુધઈ તરફ જાય છે. અને મુખ્ય કેનાલ જે છે ટપ્પર તરફ જાય છે ત્યાં પણ અનેક ગાબડા છે. ભચાઉથી લુણવા તરફ આવતી જે કેનાલ છે ત્યાં પણ મોટા મોટા ગાબડા છે. આજ વર્ષોથી 4-5 વર્ષથી ગાબડા પડેલા છે, અંદર માટી પડેલી છે, કોઈ જાતનું કામ કરવામાં નથી આવેલું. એટલે આપ વિચારી શકો છો મિત્રો કે આની અંદર કેટલો ભ્રષ્ટાચાર થાય છે. અને માત્ર બિલો જ પાસ થાય છે કે શું? જ્યારે કહેવામાં આવે છે ત્યારે એમ કહેવામાં આવે છે કે કેનાલનું જે કામ છે તે રિપેર કરવામાં આવે છે. તો પ્રશ્ન અહીંયા એક એ ઉદ્ભવે છે કે એ માત્ર ખાલી થોડી ઘણી સફાઈ કરી અને કેનાલનું જે રિપેરિંગ કામ કરવું હોય એ થતો નથી અને પછી વારંવાર કેનાલ તૂટે છે, જેના કારણે ખેડૂતોનું પાકનું ધોવાણ થાય છે અને અનેક નુકસાની ખેડૂતને ભોગવવી પડે છે અને આની અંદર હજારો પૈસા વેડફાય છે. આખરે તો એ પ્રજાના જ પૈસા વેડફાય છે. તો આવો એક જે મોટો ભ્રષ્ટાચાર છે, આની મને લાગે છે લાખોનું નહીં પણ કરોડોનું જે ભ્રષ્ટાચાર છે એની તપાસ થવી જોઈએ. ખેડૂતો પણ કચ્છના ઈચ્છી રહ્યા છે કે આની તપાસ થાય અને ખેડૂતોની જે જીવાદોરી સમાન છે કેનાલ છે, નર્મદા કેનાલ, એની તટસ્થ તપાસ થાય અને આની બરોબર સફાઈ થાય તો ક્યારે પણ કેનાલ તૂટે નહીં અને ખેડૂતોને જે જીવાદોરી સમાન કેનાલ છે એનું ભવિષ્યમાં પાણી માટે તકલીફ ન પડે. એટલા માટે આપણી સાથે સ્થાનિક ખેડૂતો પણ છે, એમને પણ પૂછશું કે આ કેનાલનું કામ કેટલા સમયથી નથી કરવામાં આવ્યું?
આ તો ઘણા સમયથી છે, એમને તૂટેલ જ છે, કોઈ કામગીરી કરવામાં આવેલ નથી.
અચ્છા,
4 વર્ષ થઈ ગયા.
આ આગળ અહીંયાથી ક્યાં સુધી તૂટેલી છે કેનાલ?
આપણે તબરાવથી આમરડી અંદર ગ્રાઉન્ડ સુધી, તબરાવથી આગળ અંદર ગ્રાઉન્ડ સુધી, અંદરથી બહાર ગ્રાઉન્ડ સુધી ને આંબરડીથી અંદર ગ્રાઉન્ડ સુધી.
આ કેનાલ આટલી આમ ક્યાં આગળ ક્યાં સુધી જાય છે?
આ જાય છે દુધઈ સુધી, અત્યાર સુધી દુધઈ સુધી જાય છે, પછી આગળ કામ ચાલુ છે ત્યાં.
એટલે અહીંયા ક્યારે આની સફાઈ કરવામાં આવી છે? ક્યારે
ના, સફાઈ કરવામાં આવેલ નથી, આમનામ ગાબડા પડેલ છે, તૂટેલ છે.
ચાલુ થઈ હતી ત્યારથી ક્યારે પણ સફાઈ એક વખત નથી કરવામાં આવી?
ના, હજી સુધી નથી થઈ.
અચ્છા, આપનું બાજુમાં જ વાડી છે કે ખેતર છે અહીંયા?
અમારી આગળવાડી છે, બાજુમાં છે ખેતર.
એટલે સફાઈ નથી કરવામાં આવી નક્કી છે?
ના ના, ગાબડા મોટા મોટા પડી ગયા.
તો ખેડૂતો સાથે મળીને રજૂઆત પણ કરેલી હશે?
હા, રજૂઆત ઘણી કરેલી છે.
તો ક્યાં ક્યાં રજૂઆત કરેલી હશે? કાંઈ જાત છે કાંઈ ખેડૂતોની તમને?
ના, એ ક્યાં ખ્યાલ નથી, પણ આમ રજૂઆત કરેલ છે એમ.
ધ્યાન દેવામાં આવતું નથી.
ધ્યાન દેવામાં આવતું નહીં.
તો સફાઈ મતલબ કે થતી નથી હાલમાં, સફાઈનું કામગીરી અહીંયા કરેલ જ નથી આ વિસ્તારમાં ક્યાંય.
ના, જેમ છે એમ આમ જ છે એમ.
અચ્છા, તો હવે 2-3 દિવસ પછી પાણી આવશે, બરોબર છે? તો પછી આમાં તૂટશે તો શું કહેવા માગો છો સરકારને?
હમ હમ. અમે તો આ સાફ સફાઈનું ને એવું કહેવા માંગીએ એમ કે સાફ સફાઈ થઈ જાય તો ખેડૂતોને નુકસાની નહીં એમ. પાણી અવારનવાર ચાલુ હોય તો વાંધો ના આવે એમ.
તો તમને શું લાગે છે, કામમાં ક્યાંક ને ક્યાંક ગેરરીત થતો એવું લાગે છે, ભ્રષ્ટાચાર થયો હોય ક્યાંય આમાં કામગીરી નથી થતી એવો તો ખેડૂતોનો આક્ષેપ છે ને?
તો તે
હા, એવું છે એમ, એવું લાગે.
દેખાયો છે કામગીરી થતી નથી માત્ર, અને ક્યાંક ને ક્યાંક એવું તમને લાગતું હોય કે કાગળ ઉપર થતો હોવો છે.
હા હા. હા, એવું લાગે એમ.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.